બોડેલી તાલુકા કક્ષાના 15મી ઓગસ્ટના સ્વાતંત્ર્ય દિનની ઉજવણી સરગી પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવી. પ્રાપ્ત વિગતો મુજબ, ભારતના 78માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીનો બોડેલી તાલુકા કક્ષાનો કાર્યક્રમ સરગી પ્રાથમિક શાળાના પ્રાંગણમાં રાખવામાં આવ્યો હતો. બોડેલી તાલુકાના 15મી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિનના ધ્વજવંદનનો કાર્યક્રમ સરગી પ્રાથમિક શાળાના પ્રાંગણમાં મામલતદાર એચ એ શેખના વરદ હસ્તે રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે બોડેલી તાલુકા મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત પ્રમુખ, ગ્રામ પંચાયત સરપંચ ગીતાબેન રોહિત સહિત વિવિધ વિભાગના અધિકારી, કર્મચારીઓ અને વિશાળ સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆતમાં મામલતદાર એચ એ શેખના વરદ હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ પ્રસંગે મામલતદાર એચ એ શેખે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ પ્રસંગે સરગી પ્રાથમિક શાળાની બાળાઓએ સ્વાગત ગીત રજૂ કર્યું, તેમજ વિવિધ સ્કૂલના બાળકો દ્વારા દેશપ્રેમના નાટકો, વાંસળી વાદન જેવા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા, જેનો આનંદ ઉપસ્થિત મહાનુભાવો સહિત વિશાળ સંખ્યામાં ગ્રામજનોએ માણ્યો હતો. 15મી ઓગસ્ટ રાષ્ટ્રીય પર્વના તાલુકા કક્ષાની ઉજવણી નિમિત્તે સરગી ગામની વિકાસના કામો માટે 5 લાખની ગ્રાન્ટ ફાળવવામાં આવી હતી તથા સરપંચ ગીતાબેન રોહિતને શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ સન્માનપત્ર આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. સાથે સાથે સરકારના ગૃહ વિભાગ, મહેસૂલ, પંચાયત, હેલ્થ, આઈસીડીએસ, વન વિભાગના 17 જેટલા કર્મચારીઓને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્રો એનાયત કરવામાં આવ્યા હતા. અંતમાં મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરીને આન બાન અને શાનથી બોડેલી તાલુકા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કરવામાં આવી હતી.